So hey guys, welcome back to newvlog. Good morning. ભાઈ, આજે છે ને એકદમ વાતાવરણ કોઈ અલગ જ થઈ ગયેલું છે આજુ આ. ને મેં હાલમાં છે અહીંયા બહાર, ઘરની બહાર. ને આ ટોમી, ટોમી ચાર નહીં ખાવાનું. ટોમીને બહાર ફરવા લઈ આવ્યો મેં. કાલે તો એકદમ તડકો જ એમ હતો, આજે થોડુંક વાતાવરણ બગડી ગયેલું છે. ને બીજું કે જે શ્રાદ્ધવાળું પડ્યું હતું ને, પછી આપણે વીડિયો નહીં મૂક્યો. કાલે અમે ગયેલા હતા વાંસદા કામ કરવા સારું, તો એનો વીડિયો બી નહીં બનાવેલો. તો આજે તમને બતાવવા કે કઈ જગ્યા પર ગયેલા અને હું કામ કરવા ગયેલા ને કેવું કામ હતું તે, એ બધું બતાવીશ આજે મેં. આ જો એની જગ્યા બહુ જ કમ્ફર્ટેબલ રીતે બેસેલું છે. જો આપણે છે ને સવાર સવારમાં બહાર ટોમીને ફરાવા લઈ આવ્યા, સોરી, ફરાવા માટે લઈ આવ્યા. આ આવ્યા જો. આદિન્યા, શું છે? હે, ચાર નહીં ખાવાનું તો ઢોર થોડી છે, હે? સમજ નહીં પડે તને? તો ભાઈ, આજનું વાતાવરણ કંઈ અલગ જ થઈ ગયેલું છે. હવે આગાહી તો આપેલી છે, પણ હવે ખબર નહીં વરસાદ આવે એમ છે ને નહીં આવે એમ પણ છે, કંઈ નક્કી નહીં કહેવાય. હવે નવરાત્રિ કેવી જાય એ હવે ઉપરવાળા પર ડિપેન્ડ કરે. તો ભાઈ, રોજની જેમ આજે પણ આપણે તૈયાર થઈ ગયા જવા માટે. કાં ચાલો પાછો એન્ડ ટાઈમ પર તમે યાર. બીજા સેલમાં સ્ટાર્ટ થઈ ગયા. હા, સારું સારું, તારી છે બગા. પહોંચી ગયા અમે સાઈટ પર. આ બધું અત્યારે સામાન કાઢતા હતા. મા કૃપા, મા કૃપા. તો ભાઈ, પહોંચી ગયા અમે અહીંયા. અહીંયા એક દરવાજા આવે છે, ઉપર અહીંયા ગ્લાસ આવે અહીંયા, અહીંયા સીટ આવે છે. ને અહીંયા છે ને અહીંયા ઓફિસ બનવાની છે. અહીંયા ઓફિસ ટેબલ વગેરે મૂકીને આ મંદિર છે પૂજા વાળું.
તો ભાઈ, ચાય પણ આવી ગઈ અહીંયા. કાલે નહીં આવેલી હતી, આજે આવી ગઈ. કાલે મોડા આવેલા એટલે પેલો, હા ને સીટ. તો ભાઈ, એમાં રબર લાગી જાય ને, એટલે રબર લગાવીને પછી એ સીટ આપણે અહીંયા મારવાની છે, અહીંયા આ ખાનામાં ને આ ખાનામાં. આમાં પણ રબર લાગે. તો બસ, સીટ લાગી ગઈ. હવે એક કામ બીજું કરવાનું છે. અહીંયા પેલો ખૂણો દેખાય ને, અહીંયા એક પીસ મારવાનો છે, એટલે એને ઉતારીએ પહેલાં, પછી મારી દઈએ. હવે અહીંયા તો ગ્લાસ લાગે પછી વ્યવસ્થિત દેખાય મસ્ત. સીટ લાગી ગઈ એટલે હવે વાંધો નહીં. હવે એક સીટ અહીંયા લાગે, જે દરવાજા ભાઈ અહીંયા પેલે બાજુથી જોઈએ કેવું દેખાય તે. પ્લાસ્ટિક પછી કાઢો.
પ્લાસ્ટિક પેલા. તો સાદા ગ્લાસ લાગશે છે.
સાદો ગ્લાસ. હા, ઓપનેબલ કરી દે ને, આમ ખોલે દેવું. હે, હાઈટ વધારે ને એટલે, નહીં તો એમ ખેંચીને એમ બહાર કાઢ લેતા આપણે. હવે અહીંયા બી ગ્લાસ લાગવાનો છે, એટલે પણ તારી ખૂણામાં એક છે ને થોડુંક નાનલું પટ્ટું મારવાનું છે, એટલે એને છે ને ઉતારીને મારી દઈએ ને પછી પાછી ફિક્સ કરી દઈએ એને. મેં કેમ ધન્યા, જરાક આજુ નજીક ઘોડો લઈ લે. કાચ છે તે તની છે.
હથોડી આપો. ચાલે ને. ટીવી છે હે નીચે અહીંયા. અહીંયા ટીવી છે. જરા ઉચક નહીં, આ સાઈડ ઉચક નહીં. હા, હમણાં મારજો.
નીચેના છેડા બહાર કાઢો.
નીચેનો બહાર કર, નીચેનો માર, માર, આ બાજુ માર, આ બાજુ, હા, આમ માર.
આમે આમે.
ચાલો
પંખા પંખા.
નીકળ હે, નીકળી આવ્યો ને. Mission successful. હવે છે ને, હવે આને આ છેલ્લું જ મોટું, પછી મોટું નહીં થાય, અહીંયા લોચા પડી જાય કે અહીંયા જગ્યા એકદમ સાંકડી પડે છે હે ને. આનાથી ઉપર મૂકવાનું મૂકી દે એનાથી.
આ ઉપર જ ઉપર.
નોમી નહીં જાય ગ્લેઝિંગ. આવી રીતે મૂકવા પડે હવે એને. કાલે માં ગ્લેઝિંગ નડતું હોય તો
કાલે કાલે
નાજુક છે. હવે એને માપ લઈ લે.
चलिए हम बनाए हैं स्वर्ग की सीढ़ी।
સીડી સ્વર્ગ કી પણ આ નહીં કામ આવે એમ.
નીચેથી 4 ઇંચ જ કરો.
હે
5 ઇંચ કરો ને નીચે, હા, 4 ઇંચ જ કરો.
એની 6 કરેલું, પેલું 5.5 કરેલું, એટલે 5 કરી દે ને, 5.
5.5. હા.
એની નીચે ટેપ પાઇપ છે ભાઈ, ઉપર પાઇપ છે કે નહીં આ દેખાય ને, આ ગોળ પાઇપ, એ પાઇપને કવર કરવાનું છે આપણે, એટલે અહીંયા તે સિસ્ટમમાં બનાવવું પડે આપણે. ના રબરનું અત્યારે કંઈ નહીં કામ મળે, એને તે ત્યાં મૂકી દઈએ. પાર્સલ પેકિંગ કરી આપે ને એનું સામાન છે, અને આ બધું જ છે, આ બધું વસ્તુ. આ છે તો લોટ બાંધે, આ રોટલીનો લોટ છે આયરો, આયરો એની બધી ગુણ છે. આવી ગયું અને અત્યારે એને પાછો સહી સલામત એની જગ્યા પર મૂકતા છે હવે.
પણ મેં શું કેમ દાનિયા, આને આમ લઈને પછી જ પહેલાં જવા દેવું જોઈએ ને, તે સારું પડતે. કાઢ બહાર હજુ. ઉચક નહીં, છેડો ઉચક નહીં તો બસ. તારા માપના જ લઈ લે એમ, તારે ચોંટાડી દે ને ડાયરેક્ટ.
તારા શેડો ચોટાડી દે.
જા દે, જા દે, હજુ ક્રોસ કર જતા નીચેના ભાગ આમ ક્રોસ નહીં કરવાનો, આ બાજુ લે નહીં. હા એમ ઊભો આજુ તું ઉપર ચડી જા ને આજુ,
ઉપર ચડી જાય.
તો તને દેખાશે ને.
ઉપર હરખું દેખાય એમ.
જા દે આજુ, આજુ જા દે તઈ.
ત્યાં જાતો ત્યાં જાતો.
આમ નહીં મારાય દાનિયા. આજુ તારું એક 6-7 ઇંચ જેવું આમ છે, આને આખું બહાર કાઢ ને ત્યાં દિવાલ હાથે ચોંટાડી દે એમ.
બહાર કાઢ.
હા એમ જા દે બસ એમ. અહીંથી ઊંચો કપડે સિવાય કઈ પર ચોડી જાય એવું લાગે તો.
આ જો અંદર ધકેલી દે.
હા એમ બરાબર ને. ઠોકને નીચેથી દાનિયા. એક કામ કર, અહીંયા આવી જા. જાય ને છે ઠોકાય ને હાથી.
તારે કરવા
લે આવી ગયું.
આવી
યાર ખોટી મહેનત કરાવી મારે.
પાછળ જવા લાગે.
આવી કટોકટ જગ્યા પર બહુ મગજ મારી. હું જો હથોડી બેન્ડ નહીં કલાક તો તને હલકાથી મારવાનો.
ખાંડા
ખાંધા પર અહીંયા નહીં, એંગલ મારેલી ને ત્યાં મારવાનો દાનિયા. આવી ગયો ફેસો ફેસ બરાબર છે. તારે કેવું?
આ તારા નીચે ચડાવી જવા દો. જા જા જા.
બસ ને, બસ ને, હવે સિલિકોન મારી દઈએ. તો ભાઈ જે હાથમાં દેખાય ને એક કેમિકલ છે, સિલિકોન આવે, એટલે એનાથી એકદમ સુકાઈ જાય ને તો એકદમ પેલું શું કે પ્લાસ્ટિક ટાઈપ થઈ જાય, એટલે હલહે બી નહીં પછી એકદમ હલવાનો નો ચાન્સ. પૂરે પંખા, 3 પંખા છે કે હું 4 પંખા, 4 પંખા આમાં નીચે છે. સૈલાને બના આપી આવીએ કે હે?
આપણે આપણે કરેલા છે.
બરાબર છે ને શિવા?
5 ઇંચ કમ્પ્લીટ આવી ગયો.
હે,
5 ઇંચ કમ્પ્લીટ આવી ગયો.
કમ્પ્લેટ ને? તારો ભાઈ બોલે એટલે કોણે કીધું 5 ઇંચ? દાનિયાએ? હે, તો કોણે કીધું? શિવાએ. શિવા પછી વઢે, મેં કીધેલું 5 ઇંચ એમ કે હે. દાનિયા, ડીશનો થપ્પો જ નહીં આવ્યો, લગ્નમાં લઈ જવું પડે કે હું? આપણા બાજુ કોઈનો રહી ત્યારે?
અહીં તો બધી સ્ટીલની જ વાપરે.
હે,
અહીં તો બધી સ્ટીલની વાપરે.
હા, એ સ્ટીલિંગ વાપરે પછી.
કેટરિંગમાં જાય છે ને તેમને છે. હે? કેટરિંગમાં જાય તેને છે.
અહીં ટિશ્યુ પેપર, એટલે હું ઘીના ડબ્બા કે સ્ટોક તો જુઓ અહીંયા બધો.
રસગુલ્લા.
રસગુલ્લા એ સિલિકોન લાગતું છે હવે. આવી રહ્યો. અહીંયા છે ને બે જ લેમ્પ છે, એક અહીંયા લેમ્પ છે તે અહીંયા સામે દેખાય અહીંયા, ને એક અહીંયા. એટલે છે ને બ્રાઇટનેસ વધારે નહીં મળે એમ, ક્લિયરિટી બરાબર નહીં મળે. ના કલરવાળાનો ગોળો છે એટલે આપણને કામ આવી ગયો. પેલા સીલિંગ કરે ને તો ઉપર દેખાય ને અહીંયા આ સીલિંગ ચાલતું છે, એ ઘોડો કામ આવી ગયો આપણને. એ લાઇટ મૂકેલી કે પંખાનું છે ને? એ પંખાનું. હે હા, તો ઉભરે ચાલુ કરી જાઉં. હાચવીને રહેજો. હે શિવા, પંખાને ચાલુ કરી જાઉં જરાક. હા, અહીંથી
કાલે જ ચાલુ કર્યું.
બગડી ગયેલો છે, એને બી ઉતારી દઈએ કે શું કરે? એટલે નીચે 4 છે તો 5 થઈ જાય. શું કરીએ? 5 સૈલાને તો કંઈ નહીં, તું ઘરે જઈને કહેજે. હે કે તને 5 પંખા ઉધરવાના છે, કેટલા લે એમ કીધે. હે ને, આટલી સાંકડી જગ્યા ને એમાં અમારે કામ કરવાનું. તો આજે થોડુંક તો હશે ને અહીંથી બધું નીકળી ગયું, બાકીનું પેલું લિક્વિડ નહીં મળે કે તે બધું સાફ થઈ ગયું કે હું? અહીંયા છે ને આખી આ જગ્યા છે ને ડિશવોશનું લિક્વિડ આવે ને 5-5 લીટર, તે અહીંયા સુધી ભરેલું હતું. અહીંયા સુધી લગભગ નીચે બી છે ને 20થી 25 કેન અહીંયા ને બાકીની અહીંયા હતી. એટલે કામ કરવાનું કાલે બહુ તકલીફ પડતી હતી અમને. આજે થોડીક સ્પેસ વધારે છે એટલે થોડુંક પણ કામ બી તેટલું ઓછું છે. આજનો દિવસ અહીં કામ છે, પછી છે ને 2-4 દિવસ રહીને પછી પાછું આવવું પડે. એ કાલે અમાસ છે અને પરમ દિવસે નવરાત્રિ છે, એટલે જે માપનું થોડુંક કામ છે એ પતાવીને પછી આપણે પાછા રિટર્ન ઘરે જઈને પાછું બીજું કામ કરવાનું છે, ફિટિંગમાં બી જવાનું છે. એટલે છે ને આજનો દિવસ તો ચક્કાજામ થઈ જવાનો છે અમારો.
તો હવે અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયેલો છે અને કાલે બી અમે અહીં જમેલા ને આજે બી અહીં જમતા છે. તો હવે પહેલાં છાશ આવી ગઈ આઈડિયા અને અત્યારે ડીશ આવે. હા, ચાલે સેવા ખાય એટલે તો કરવું પડે. શું કહી દે, કંઈ નહીં, પછી વહેલા છૂટી જાય એવું લાગે તો અહીંયા સાંજે જરાક કલાક એક. હા, તો ભાઈ આ ગ્લાસ મૂકવાની સિસ્ટમ જુઓ ને, ખતરનાક સ્ટીલનું બનાવી કરેલું. અમારું કામ છે ને અંદર ચાલતું છે. આ ગ્લાસ દેખાય ને, આ બોર્ડ મારેલો છે ને એને અંદર ચાલતું છે અને પેલી બાજુ પાપડ લઈ લે તું, પાપડ ના ડીશ. ભાઈ ડીશમાં તો હમાય બી નહીં. આપણે આ ચોખાને પહેલાં છે ને આમ સાઈડમાં કાઢી મૂકીએ. દાનિયા જોઈએ તો માહિતી ડીશ, આટલું બધું જમવાનું ને લીંબુ બી છે. કાલે લાપસી હતી, આજે શીરો છે અને ચણા મસાલાનું શાક, દૂધી બટાકાનું શાક અને આ તુવેરના દાણા. આઈ ત્યારે એને અમે પાછા છે ને ધંધા પર લાગી ગયા. ખાલી અહીંયા અત્યારે થોડુંક જ કામ બાકી છે, પછી છે ને ઘરે નીકળીએ. કેમ કે અહીંયા હવે ખાલી ફક્ત ગ્લાસ લગાવવાનો એટલે જ બાકી છે, બસ. મશીન ચાલુ છે, તો હવે ખાલી ફક્ત ગ્લાસ લગાવવાના જ બાકી છે, એટલે એટલું જ કામ. ગ્લાસ ને અહીંયા ઉપર છે તે સ્લાઇડર અહીંયા ને અહીંયા ઉપર ને બીજા બે જગ્યાએ, પછી અહીંયા કામ ફિનિશ. એટલે અહીંયા લગભગ અડધી કલાકનું કામ છે, એ પતાવીને ડાયરેક્ટ અત્યારે ઘરે નીકળવા પડે. થઈ ગયું, હવે માપ લઈ લઈએ. હા ને, દાનિયો બી ઉપર ચડતો છે ત્યારે ખાલી ફક્ત માપ લેવાનું છે બસ. આવવું પડે વચ્ચે. હા તો ચડી જાય નહીં, ક્યાં કરવાનું રહી ગયું? લેમ્બો ચાલો, ચડવાનું તો નહીં ને, ફટાફટ આવું કે ચડવા? ચાલો, દરિયા કરતો છે દાનિયા. દાનિયા, તું કેને બાથરૂમમાં ગયેલો તો કાં ગયેલો? કયા બાથરૂમમાં ગયેલો?
કેટલું? 104. ટેપ લાંબી રાખની. 103 6 નીચે. અહીંથી હવે અમે નીકળી જોઈએ કા, કામ પતી ગયું એટલે.
તે કાકા કપચી લાખ્યા કરતો.
કાકો?
મારો કાકો તો
હા, પણ કપચી લાખ્યા કરતો હતો.
હા, પેલા ખાડા બધા તે કે ને તેમાં લાખ્યા કરતો હતો.
કાં? કેટલી ઈમાનદારીથી કામ કરે કહેવાય, હે?
ને બીજા તે મોબાઈલ જ.
આપણે જઈને વધારે પૂછી ગયો, રોટલી લાવું કે હજુ આઠ, સાત આઠ લાવું કે એમ કે, હે ને, એવું કહેતા હતા ને. છતાં બી એમ તો થઈ જ રહેલી, છતાં બી બે રોટલી મંગાવી પછી. એટલે અમુકને હું વધારે ખવડાવવાનો ભાવ રહે એ લોકોને એમ. ખાલી એને પૂછી દીધું, કાકા કાં રહે, ખાલી એટલું જ પૂછ્યું આપણે, હે, રહેવાનું એમ કે પછી બીજી જગ્યાએ એમ કીધું. તો કાકા તો ખુશ થઈ ગયો, અમને વધારેનું ખવડાવી દીધું.
હા, કોઈ પૂછ્યું નહીં એટલે.
હા, કેટલું ભારે કહેવાય, હે, એને કેટલું ખુશી થઈ ગઈ ભાઈ, હું કે, હે ને. તો ભાઈ અત્યારે છે ને અહીંયા 2 દિવસ પછી લગભગ અમારાથી આવે, કેમ કે કાલે અમાસ છે, પરમ દિવસે નવરાત્રિ છે, એને બીજે દિવસે ઘરે કામ કરવું, ત્રીજે દિવસે પછી કદાચ અમે આવું અહીંયા પાછા ગ્લાસ ફિટ કરવા સારું. ત્યાં સુધી અહીંયા તો બને જ બને જ, એટલે વાંસદા તો આવે પણ અહીંયા નહીં આવે, હે ને. અહીંયા છે ને, અહીંયા અમે આ બ્રિજના વચ્ચે આવી ગયા. શું થયું ભાઈ? બ્રિજના વચ્ચે વચ્ચો વચ ઊભી રહેલા છે ને વરસાદ એકદમ જબરજસ્ત ચાલુ છે. આ
મારે કે
કાચ ખોલ ની કાચ.
મારતો છે.
વરસાદ મારે.
પછાડી ટ્રક આવતો છે, બારી બી ખોલવાનું મન નહીં થાય એવું છે ને પછાડી ગાડી આવતી છે પાસે. ભાઈ, બહુ ભયંકર વરસાદ ચાલુ થઈ ગયો, એકદમ નજીકથી નજીક દેખાતું નહીં મળે, જો ને. અચ્છા, હા, અહીંયા તો પાણી બી આવી ગયું. ઓ શીટ, આ જો ને યાર. એક જ મિનિટ. આટલો વરસાદ આવી ગયો તાત્કાલિક જ. જરાક અગાડી જાય. बहुत बुरी हालत हो गई हमारी यहाँ.
ચાલો કરો.
Oh shit. ચાલુ થઈ ગયું. Thank you sir, thank you.
અટક.
ભાઈ, ગાડી બી બંધ થઈ ગઈ અચાનક, વાઇપર બી બંધ થઈ ગયા. શું છે આ?
તે પાણી વધારે છે.
પાછો સેલ માર્યો ત્યારે.
ત્યાં ગાડી પાણી વધારે છે.
કાં કાં આ વધારે થોડું છે આ.
ભરાઈ ગયું જો ને યાર.
આ જો ને, આ દેખાય નહીં અહીંથી તેમ. અંધારું અંધારું થઈ ગયેલું છે જરાક વારમાં જ. વરસાદ આ તો જરાક વારમાં તો બિલ્લાઈ કાઢવાનું ના. ઓહો હો હો, બહુ ભયંકર વરસાદ. ગાડી બી નહીં દેખાય ગાડી ત્યાં પિકઅપ આવતી છે.
દેખા આવે છે.
આટલો જોરદાર વરસાદ તો ભર ચોમાસામાં બી નહીં જવાય એવા આવેલા, પણ આપણે કદાચ નહીં ખબર, ઊંઘી ગયેલા.
હા.
આ જો નહીં, આ દેખાય બી નહીં. ઉપર તો જુઓ, આવું જ ઉત્તરાખંડમાં બી થયેલું જો.
વાદળ ભાઈ.
આજુ ગયો વાઇપર હોય, વાઇપર આજુ ગયા, દેખાય બી નહીં.
આગળ દેખાય નહીં.
હાય હાય હાય.
કાળું કાળું દેખાય રસ્તો. કાળું કાળું દેખાય.
ધનિયા, હું તો આપણું ધીરે ધીરે જવું પડે હમણાં. આ જોવો ની ભાઈ, ભયંકર. આપણે સારું નીકળી આવ્યા તો હા ને.
આગળ પ્રકાશ
લાઈટ છે.
લાઈટ, એ લાઈટ છે.
આપણે બી ચાલુ કરી.
આગળ પ્રકાશ જેવો દેખાતો છે.
પ્રકાશ દેખાય.
પ્રકાશ. ધનિયા, તો ડ્રાઈવર હતો તો શું કરતો તું? અમારી જિંદગી તારા ભરોસા પાસે રહેતો તો શું કરતો તું? પ્રકાશ જોઈને નહીં.
લાઈટ દેખાતો છે એમ કરીને તો.
ઓ
ઓહો હો હો હો.
શીટ,
હા.
ભગવાન.
મિની ઉત્તરાખંડ.
હે,
મિની ઉત્તરાખંડ થઈ ગયો. આજે વાઇપર ગયા.
આજુ ગયો, આજુ ગયો વાઇપર. જલ્દી જલ્દી, સિવાય બહારથી હાથ લાખીને છે ને ચાલુ કરવા પડે.
અટક
આજુ ગયો, કેટલી વાર જાય આ?
નીચે વધારે નીકળી જતું.
બોલે રહા બોલ.
એ આજુ ગયો. હું રે
પેલું વધારે નીચે નીકળી જતું.
બંને બંધ થયા કરતું છે. આ
મારે બેરે ફોન કરું.
બહાર બેસી જા ની. એક વાર આમ છે પાછું ઉતરે એટલે પાછું બંધ થઈ જાય. બતાવું કે હાથ જ કર્યા કર, જલ્દી કર. એ આ બાજુ તો નહીં મળે વરસાદ. અરે શેઠ, બહુ ભારી. આ તો શું છે સીના? આ બાજુ તો જરાક બી વરસાદ નહીં.
ચાલતા નહીં બરાબર તો.
પેલી બાજુ આટલો મોટો વરસાદ. આજે આજે તૈયારી.
દેખાય ને કઈ તો વરાત દેખાય પછાડી પછાડી વરાત પડતો છે ને.
હે, આ જો ને, આ કા બંધ કરીને મારે જવું પડે તારે તો ગાડી.
પછાડી જો ને. એ જો ને. હા, અરે આવતા છે.
ઓ, એટલે પછાડથી વરસાદ આવતો છે એમ ને?
ચાલુ થઈ ગયું.
શાબાશ. બારિશ કરતા પહેલા હું કે આપણે વરસાદ કરતા પહેલા
જલ્દી વાઇપર બંધ થાય પાછો.
વાઇપર બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
એ ભગવાન, આ તો કેવું જુલુમ કહેવાય. તો અત્યારે અમે ઘરે પહોંચી ગયા ને દાનિયાએ છે ને ઓનલાઈન પરફ્યુમ મંગાવેલો હતા aadilkadriના. એ બી અમારા પડોશી જ છે, બીલીમોરાનો જ છે. મસ્ત પરફ્યુમ એકદમ. દાનિયો
ક્યાંથી લાવ્યો?
આવે ને સ્મેલ આવે તો
ઓનલાઈન આવે.
હે?
ઓનલાઈન.
aadilkadriના છે, aadilkadriના. આપણે એ મંગાવેલું. ત્રણ કોમ્બોમાં આવેલા છે. રિંગ.
ફોન પર આવ્યો?
એ તો મંગાવેલા તો ગુલાબભાઈ પર, ગુલાબભાઈ લઈ લેજે.
પકડની, પકડની. તારા પર કોનો ફોન આવેલો કે સવારે?
હા.
આ છે તો સનાયા ગોલ્ડ છે, જે વધારે છે ને એડમાં બી વધારે જ ચાલે આ, ને સ્મેલમાં બી સારો છે. ને બીજો છે તો હાશમી.
હા, તૂટી ગયેલું.
હા, એ તો આવ્યા છે કે નહીં, એટલે એક હાશમી છે.
કેટલા ના?
હા, 300 ને 500 રૂપિયા.
હા, તો સનાયા ગોલ્ડ.
હા, એક જ બે વાર.
હામાં લાગો. હામાં લાગો.
આ સફીરા.
હે?
ઓનલાઈન.
સફીરા.
હા, પણ હામાં.
Combo pack.